સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની અંદર આવી ગયા છીએ. અહીંથી જો આપણે ટિકિટ લઈશું ને ટિકિટ લઈને પ્રાણી સંગ્રહાલયની અંદર આપણે જઈશું ને વ્યૂ તમને બતાવીશું. આપણે ટિકિટ લઈ લીધી ને હવે આપણે જઈશું અંદર. તો એક જણની 40 રૂપિયા ટિકિટ છે ને અમે બે જણ છીએ, 80 રૂપિયા ટિકિટના થઈ ગયા છે. અંદર હવે જઈએ. તો અંદર પ્રવેશની અંદર અને જો બોર્ડ મારેલો છે સિંહની, બધું આ બાજુ જોવાનું છે. તમે ફુવારા શું છે તો ફુવારા આજે બંધ છે. તો આ બગલા, ગુલાબી પેણ, બગલા માટે પાણી પીવાનું છે. સારસ, આની અંદર સારસ છે, તો તમને સારસ પણ બતાવી દીધી. આ સારસ, આ મોર, મોરની આ પીળી ચાંચ ઢોક, ચમચો, પરદેશી ઝુમ્મર, મધ્યમ ઘુવડ, માલાબાર ચિત્રો. આ જો પાણીની અંદર મોજ કરે કુંજ. તો આવો તમે દીપડો, તો તમને દીપડો બતાવો. જો સામે બેઠો દીપડો. વાઘ, હા, આ બાજુ તો અહીંથી મોટો વાઘ છે. હા હા, મોટા મોટા વાઘ છે ને. ઘેંઢો વાઘ મોટો કેટલો છે?
હવે સિંહ બેઠો. આ દેખો, આ બાજુ સિંહ પણ આરામમાં છે. ગોલ્ડન ફીચર, ભારતીય મોટી ખિસકોલી, આ કાચબા, ઈગુઆના કો, ખડચિત્રો સાપ, જો સામે ખૂણામાં સાપ,
તાર પપ્પા કહેતા કોભારો, આ કોભારો.
કોબરા નાગ, આ જાય કોબરા નાગ, આ ધામણ, આ જો ધામણ, અજગર, તો જુઓ સામે અજગર,
આરામમાં.
એ જુઓ સામે રહ્યું
ઓલું કોંગારો ને આવે ને ખોયલા વાળો ધીરુભાઈનું શિયાળિયું.
શિયાળી.
ધીરુભાઈનું.
પછી અંદર જો છોકરાઓ માટે બગીચો છે રમવા માટે. હવે અંદર જઈએ હરણિયાની જોવા માટે. આ તમે બતાવી ખેફર ભેખર ભેખર, જુઓ સામે પણ એ બેઠા છે. પેલી બાજુ નાના નાના બચ્ચિયા હરણિયાના, જુઓ ઝૂમ કરીને બતાવીએ.
એટલે અમે પંખીડો બેઠા.
બગીચાની અંદર ફર્યા અને પ્રાણી સંગ્રહાલયની અંદર, ને હવે આપણે જઈશું બહારે. ને હવે અહીંથી આપણે નીકળી જઈએ, બહારે જઈએ ને અહીંથી આપણો વ્લોગ પૂરો કરીએ છીએ.